મહુવામાં સ્વામિનારાયણ મંદિરમાં ભગવાનની મૂર્તિની ચોરી કરવાનો હરિભક્તો દ્વારા આરોપ.
મહુવા સ્વામિનારાયણ મંદિરમાં સંતો દ્વારા ભગવાનની મૂર્તિની ચોરી કરાયોનો હરિભક્તોનો આક્ષેપ. શહેરના 150 વર્ષથી પણ જૂનું હતું સ્વામિનારાયણ મંદિર. મૂર્તિ મધરાતે હટાવી દેવામાં આવી. મંદિર પર ધજા પણ ઉતારી લેવામાં આવી છે.
ઓલો કાળો નથી દેતો એ સુખનાથ શેરીમાં, એ કે મને નથી કીધું.
વોરા મિતુલ ભૂપતભાઈ છે. હું મહુવા રહું છું. સ્વામિનારાયણ મંદિરમાં સવારના 7:15ની આરતીમાં આવીએ છીએ. આજ સવારે આવતા આજનું મંદિર છે એનું બંધ થઈ ગયું છે અને મૂર્તિ અહીંથી ઉત્થાપન કરીને એ લોકો નવા મંદિરે લઈ ગયા છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા હમણાં 20 દિવસ 28 દિવસ બાકી હતા, તો રાત્રિના તેઓ આવી રીતે ચોરી કરીને લઈ ગયા છે. તો આનું કારણ શું અને આ મંદિરનું બંધ કરવાનું કારણ શું? કોઈ પણ જૂનું મંદિર હોય તે શરૂ રાખવું જોઈએ અને નવું મંદિરમાં પ્રતિષ્ઠા હોય તો અમે બધા તેમની સાથે જ હતા, તો આ કરવાનું કારણ શું? જય સ્વામિનારાયણ.
મારું નામ ભાવનાબેન ભાલાળા. હું અહીંયા મંગળા કરવા રોજે સવારના આવું તો સવારમાં આજે આવી. કાલે અગિયારસના દર્શન કરવા આવ્યા હતા, આજે સવારમાં મંગળા કરવા આવ્યા તો દરવાજો કાઢીને દિવાલ સણાઈ ગઈ હતી અને કીધું મહારાજ કેમ, આપને ખબર પડી નહીં ને મહારાજ ક્યાં ગયા? તો કીધું મહારાજને તો ઓલા મંદિરે લઈ ગયા. તો અમે કીધું ઓહો, રાતના રાતે મહારાજને લઈ ગયા, કેટલી હદે વ્યાજબી કહેવાય, આ શાસ્ત્રના નિયમ વિરુદ્ધ કહેવાય. અમે ગાસ્તે વાસ્તે મહારાજને વળાવવાના જ હતા, મહારાજના નવા મંદિરે મૂકવાના જ હતા, પણ આ તો સંતોને આપણા આચાર્ય મહારાજ બથમાં નાખીને મહારાજને લઈ જાય અને એને પધરામણી કરે તો અમે હારે જ જાત, પણ આવી રીતના રાતના 3-3 વાગે સંતોએ આવી રીતના ન લઈ જવાય. અને બીજા બધા એને સાથ આપવા વાળા ને બધાને સમજાય ને આવી રીતના કોઈને દુઃખ પહોંચે એવું કરાય નહીં. અહીંયા મંદિરના દરવાજા સવારના વહેલા આવીને માથા પસાડ્યા બધા એ હરિભક્તોએ ને બધા કેટલા કકળાટ કર્યા ને રોવા બેઠા હતા. ત્યારે અમને બધાને બહુ દુઃખ લાગ્યું. અમે હારે જ હતા પણ આમ ન કરાય એમ.
જય સ્વામિનારાયણ. મારું નામ વાલજીભાઈ મોહનભાઈ સાંકળ. રોજે જૂના મંદિરે ખારગેટ મંદિર આવું છું, પણ અચાનક આજે મંગળામાં આવ્યો ત્યાં રાતે ક્યારે મંદિરનું ઉત્થાપન કરી નાખ્યું, ભગવાનની મૂર્તિ લઈ ગયા, પછી ઉપરથી ધજા ઉતારી લીધી ને ગેટ ઉપર એક ગેટે તાળું માર્યું ને એક ગેટે તો સણી લીધું. અચાનક રોજે મારો નિયમ એવો કે ભગવાનને રાજી કરવા માટે હું આવું છું અને રોજે સેવા કરું છું, વાળવાની સેવા કરું છું હું. પણ આજે અચાનક તાળું માર્યું પછી તો મને રડવું બહુ આવ્યું, પણ કુદરત જે ભગવાનનું ઈચ્છા કાંઈ કે આ વસ્તુ યોગ્ય નથી, ઉત્થાપન કરવું એ ગુરુની આજ્ઞા લેવી પડે, રજા ગુરુની લેવી પડે, એમને થોડું થાય. આ તો ગુરુની સુંદડી ઓઢી ભલામણ ગુરુ આપણે ભગવાનના પામવા માટે સાધુ છે. આમ સાધુ મૂર્તિ લઈને વ્યા જાય યોગ્ય કહેવાય? આ શાસ્ત્ર નિયમ મુજબ કહેવાય? કેમ લાગે? આ તમારે પામવું છે ભગવાનને તો વસ્તુ આ રીતે ન કરાય. બધાને રાજીપો લેવો જો હરિભક્ત, અમને દુઃખ નહીં થતું હોય. અમે રોજે ભગવાનને પ્રાર્થના કરતા કે અમે મૂકી ન વયા જતા, અમને મૂકી ન વયા જતા તો અમને લઈને જતા, તોય છતાં ઉત્થાપન કરીને રાતે લઈ ગયા. વસ્તુ યોગ્ય? અમને અમારી આઘાત નહીં, અમને નહીં કાંઈ થતું હોય, અમારો આત્મા નિધુભાતો હોય. આ રાજી કરવા કે ભગવાનની શિક્ષાપત્રીમાં કીધું તો હરિભગત એક નાનો હરિભગત હોય તો દુઃખી ન કરો, તો અમને નહીં આઘાત, અમે હરિભગત નહીં હોય, એને આ વસ્તુ યોગ્ય કહેવાય? સાધુની વસ્તુ આ યોગ્ય સાધુતા કહેવાય? સાધુતાની રીત અલગ છે. શાસ્ત્રો નિયમ વાંચો ભલા માણસ, શિક્ષાપત્રી વાંચો, સાધુ શું કહેવાય? વસ્તુ યોગ્ય ન કહેવાય.